હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું અમારા એક નવા વ્લોગમાં. આજે હું આપને મારું ઘર બતાવીશ. પહેલાં તો હું આપને મારું કપડવંજમાં આવેલું ઘર બતાવીશ, ત્યારબાદ હું આપને અમદાવાદ જ્યાં રહું છું ત્યાંનું ઘર બતાવીશ. તો આપ વ્લોગમાં બન્યા રહેશો. સો ગાઈઝ, આ છે મારું કપડવંજમાં આવેલું ઘર, આપ જોઈ શકો છો. આ એક સોસાયટીમાં આવેલું છે. સોસાયટી ઘણી મોટી છે. સામે એક નાનકડો બગીચો બનાવેલો છે, જેમાં ફૂલ છોડ વાવેલા છે. અંદરથી મારું ઘર બતાવી દઉં. આ ધાબા પર જવા માટેની સીડી છે. મેઇન હોલ છે, આપ જોઈ શકો છો. આ રસોડું છે. આ એક સ્ટોર રૂમ છે. અહીંયા અહીંયા એક બીજો રૂમ છે, આપ જોઈ શકો છો. અને આ એક ગેલેરી છે. આ પાછળનો ભાગ છે, જ્યાં વાસણ ઘસવા માટેની ચોકડી બનાવેલી છે. નીચે એક પાણીનો હોજ મૂકેલો છે અને અહીંયા એક વોશ બેસિન પણ છે. પાછળનો ગેટ છે, જ્યાંથી બહાર જઈ શકાય છે. હવે આપને અમદાવાદમાં આવેલું ઘર બતાવીશ. ગાઈઝ, આ છે મારું અમદાવાદમાં આવેલું ઘર. આપ જોઈ રહ્યા છો કે આ એક પહેલો રૂમ છે. અહીંયા એક બીજો રૂમ આવેલો છે. અહીંયા રસોડું છે. અહીંયા એક સ્ટોર રૂમ જેવું છે, કબાટ બનાવેલું છે. અને અહીંયા બહાર ગેલેરી આવેલી છે.
આપ જોઈ શકો છો. સો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.